Junagadhના માંગરોળમાં નાંદરખી ગામે રસ્તા બાબતે ગામ લોકો ઘણા સમયથી હેરાન થઈ રહ્યા છે. ગ્રામજનોએ સાથે મળી રસ્તો બનાવવાની માંગ કરી ત્યારે ખબર પડી કે પાંચ લાખ ગ્રાન્ટની પાસ થયેલા રસ્તાની કામગીરી માત્ર કાગળ પર રહી ગઈ હોવાના આક્ષેપ થયા. ગામ લોકો દ્વારા ઉચ્ચ કક્ષાથી તપાસની માંગ કરાઈ. જો તપાસ કરવામાં નહીં આવે તો તાલુકા પંચાયત સામે ઉપવાસમાં બેસવાની પણ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી. નાંદરખી ગામથી ચંદવાણાને જોડતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેથી લોકો રસ્તા માટે આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવાની આપવાની માંગ કરી રહ્યા છે.
આ રસ્તો અત્યારે ચોમાસાની સિઝનમાં ફૂલ ધોવાતા અમે એને રિપેર કરવા માટે રજૂઆત કરી. રજૂઆત કરતાં પંચાયતમાં અને તાલુકા પંચાયત તપાસ કરતાં આ રસ્તો તો બાવીસ ત્રેવીસમાં બની ગયેલ છે એવું રેકોર્ડ દેખાડે છે. આ પાંચ લાખ સિત્તેર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયાનું બિલ ઉધારેલ છે અને આ રસ્તો ત્યાં કંઈ બનેલ જ નથી. એક ટ્રેક્ટર આજ દસ વીસ વર્ષમાં કોઈ નાખેલ નથી. એ જેથી કરીને આ જે તે કંઈ બી ખોટું કર્યું છે, જે મોટું કૌભાંડ કર્યું છે, એની સામે તાત્કાલિક સખતમાં સખત પગલાં લઈએ અને અમારો રસ્તો બનાવી નાખે. જો આ હું અરજી આપી, આજે આવેદન આપ્યું, એનું જો નિરાકરણ નહીં આવે તો અમે ના છૂટકે ટૂંક સમયમાં આ તાલુકા પંચાયતની સામે ઉપવાસ ઉતરશું અમે.